ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકારના અગિયાર વર્ષ પૂર્ણ થવાના પ્રસંગે રાજ્યભરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન અંતર્ગત આજરોજ અરવલ્લી જિલ્લાના શ્રી કમલમ કાર્યાલય મોડાસા ખાતે રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મયંકભાઈ નાયકે પત્રકાર અને કાર્યકરો સાથે કાર્યશાળા સંબોધી જરૂરી માર્ગદર્શન અને સૂચનો પાઠવ્યા હતા.
દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના અગિયાર વર્ષના શાસનના ઉજવણીના ભાગરૂપે સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના સૂત્ર સાથે આજે અરવલ્લી જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે એમને અગિયાર વર્ષમાં કરેલા નિર્ણયોની એક પ્રદર્શની, ત્યારબાદ પ્રબુદ્ધ નાગરિકો સાથેની અમારી ચર્ચા વિચારણા છે. અને આજે અગિયાર વર્ષના વડાપ્રધાન તરીકે અને ચૌદ વર્ષના મુખ્યમંત્રી તરીકે સતત પચીસ વર્ષથી જનકલ્યાણના કામો કરતા, છેવાડાના માનવીની ચિંતા કરતા, અંત્યોદયના કાર્યક્રમને પ્રજાલક્ષી નિર્ણયો લેતા માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના અગિયાર વર્ષના કેન્દ્રના વડાપ્રધાન તરીકેના શાસનને અભિનંદન આપવા માટેનો આજે આ અમારો અરવલ્લી જિલ્લામાં બેઠક રાખવામાં આવી છે.